સ્ટાર્ટિંગ કરી હજી તો દસ દન થયા. ચાલતા રહો, ચાલતા રહો ભાઈ. ચલો ભાઈ.
હાય ગાઈસ,
શરબત.
બ્લોગ શરબત બનાવવાનું પણ મંદિર છે.
હાય દોસ્તો, આજે અમે જઈએ છીએ ગબ્બર. કાલે ગયા હતા કોટેશ્વર મહાદેવના મંગલેવન, તો એ બ્લોગ નાખી દીધા છે. આજે ગબ્બરનો બ્લોગ બનાવવાનો છે, તો જોજો તમે. છીએ ગબ્બર, તો તમને આજે ઝૂલાના અને રથ પગલાના મંદિરની જ્યોતના દર્શન કરાવશું. અહીંથી ચડવાનું ચાલુ કરવાનું છે આપણે, તો તમને દર્શન કરાવ, તમે બ્લોગમાં બન્યા રહેજો. અહીંથી આપણે છેક અંદર જવાના છીએ. તો
હા, પુવા મળે, પુવા મળે, પુવાર મળે, ભજીયા મળે, પુવા.
ગાઈસ, અમે કીધું થોડું લચ્છી લીધી છે, પીન પાછા અંદર ચડશું. હા, તમે જોઈ શકો છો લચ્છી આપણે અંદર ચડવાનું છે. આ આપણે પણ એક લઈ લીધી છે. થોડું પેટમાં હોય તો અધ્ધર ચડાય, તો લચ્છી પીન પર ચડશે. ગાઈસ, કોઈ લોકોને રોપવેમાં જવું હોય તો ઉડન ખટોલો, રોપવે ઇંગ્લિશ, ઉડન ખટોલો ગુજરાતી હોયથી અંદર જવાય. બીજો તો નીચે પણ બે ગેટ છે, તો કોઈ રોપવેમાં જવા માંગતો હોય તો રોપવેમાં પણ જઈ શકે. દોસ્તો, આજે અમે આવી ગયા છીએ ગબ્બર, તો ઉપર જવાના છે દર્શન કરવા. તમને માતાજીના ઝૂલાના દર્શન કરાવશું અને ઉપર ચડશું. પગથિયો નવો બનાવ્યો છે અને છેક અંદર જવાનું છે. આજે તમે બધા આવેલા હો તો પણ આજે અમે આવ્યા છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો
નવી.
નવી સીડી સાથે. જો ગાઈઝ, આ લેઝર શો છે, લાઇટ શો, જે ગબ્બર પર લાઇટ પડે છે ને એનો શો હોયથી આ બધી લાઇટો છે છેક પના ઉપર. અને પેલો રોપવે છે.
એમ તો ચોકમાં જાઉં કે પાછો આમથી ફરીને આમાં આવું કે આ ગેટ પર આવું કે?
ગાઈઝ, નવી સીડીઓ આ ટાઈપની બનાવવામાં આવી છે, પહેલાં કરતાં થોડી અલગ, લાઇટ શો માટેનું.
હાય ગાઈઝ, આપણે આવી ગયા છે માતાજીના ઝૂલા ઉપર. તમે અહીંયા જોઈ શકો છો માના ઝૂલાનું પ્રાચીન મુખ્ય મંદિર. અહીંયા નોંધ લખેલી છે કે અહીંયા શ્રી આદ્યશક્તિ અંબાજી માતા નવદુર્ગા સખીઓ સાથે ઝૂલા ઝૂલતા આખો ઇતિહાસ લખેલો છે. આપણે અંદર માતાના ઝૂલાના દર્શન કરાવીએ. આ છે માતાજીનો ઝૂલો, જે અહીંયા પ્રાચીન સમયથી આવતો છે, જે જૂનો. આ તમે જોઈ શકો છો પથ્થરના અંદર છે. માતાજીનો ગોખ પણ કહેવાય છે આને, જે માતાજીનો ગોખ કહેવાય, જે માતાજીનો ઝૂલો છે. કે છે ગોવાળને અહીંયા માતાજીએ સુપડુભાઈને જવ આપ્યા હતા એ જગ્યા છે. એના પછી અહીંયા ગોવાળે નવ દિવસના ઉપવાસ રાખ્યા હતા, અહીંયા નવરાત્રિ કરી હતી ફર્સ્ટ ટાઈમ, એ જગ્યા છે અહીંયા તમે જોઈ શકો. માતાજીનો ગબ્બરનો ગોખ છે આ રહ્યો. ગોખના દર્શન તમને કરાયા પ્રભુ. આગળ તમને બતાવશું. હજી આપણે ઉપર માતાજીના જ્યોતના દર્શન કરવા જવાનું છે, જ્યોતના પણ દર્શન બતાવશું. તો બ્લોગના અંદર તમે બનાવી રહેજો.
ખરી બંધ છે ને?
દુર્ગાની ગાદી હવે બને આપણે બહારથી ખાલી.
હનુમાનજી. લાઈક તમે જોઈ શકો છો, નવી સીડીઓ બને છે શેકથી લઈને આ બાજુથી નહીં આ બાજુ ચડવાનો ને ઉતરવાનો રસ્તો એક જ છે. હાય ગાઈઝ, આપણે આવી જાય છે લીંબુ શરબત વાળા ભાઈ છે.
હાય ગાઈસ, તો આપણે આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. ચાલતા રહો, ચાલતા રહેજો ભાઈ. ચલો ભાઈ, પગે લાગે ચલો મેનો ભાઈઓ. બેન આગળ વાળો થોડા થોડા ચાલજો ભાઈ, ચાલજો ભાઈ.
એક હતા, એક હતા, એક હતા, એક હતા.
બસ ટકાટક. આ છે માતાજીનો રથ, રથ પગલાના દર્શન તમે જોઈ શકો છો. અહીંયા માતાજીનો રથ છે, માતાજીના પગલા છે. આ છે માતાજીના એડીના દર્શન, જે અહીંયા માતાજીએ પગની પાની પાડી હતી, એડીના દર્શન છે અહીંયા. આ છે પારસ પીપળી. પારસ પીપળી તો છે નહીં અત્યારે, કારણ કે તમે જોઈ શકો છો હજી નવું વૃક્ષ તૈયાર થાય છે પારસ પીપળીનું. આ છે જૂની પારસ પીપળીની સ્થાન, જૂનું પારસ પીપળીની જગ્યા છે આ. અહીંયા તમે જોઈ શકો છો માતાજીના રથના દર્શન છે, માતાજીના ઝૂલાના દર્શન, અખંડ જ્યોતના દર્શન, કૃષ્ણ ભગવાનની બાબરીનું સ્થાન, માતાજીના પગના એડીના દર્શન અને પારસ પીપળી. હાય ગાઈસ, તમે જોઈ શકો છો માતાજીની અખંડ જ્યોતના દર્શન છે. આ માતાજીના મેન અખંડ જ્યોતના દર્શન છે, જે અહીંયા માતાજીનું હાડ સ્વરૂપ અહીંયા જ્યોત પૂજાય છે. તો તમે મા અખંડ જ્યોતના દર્શન કરી લો પ્રભુ. એકાવન શક્તિપીઠના ફર્સ્ટમાં ફર્સ્ટ શક્તિપીઠ છે આર્ય માની અખંડ જ્યોત.
બંધ કરે બંધ કર. હાય દોસ્તો, અમે ગબ્બર આવી ગયા છીએ, માતાજીના દર્શન કર્યા, તમને પણ બતાવ્યું. આ મંદિર છે તોનું ફૂલ ટ્રાફિક છે આજે, તમે જોઈ શકો છો. ફોટો સેશન ચાલુ છે આ લોકોનું, તમે આવો તો દર્શન કરજો. ફોટો બોટો પડાવવો હોય તો અહીંયા પણ ફોટોકોપી અર્જન્ટ કાઢી આપવામાં આવે છે. રક્ષા પોટલી એની ઘણી આઈટમો મળશે. બાઇક ઉપર, ગાડી ઉપર ફોટો પાડવા મળે છે. ગાઈઝ, આ ત્રિશુલ છે, તેના પર બંગડી ચડાવવામાં આવે છે.
મંદિરના દર્શન કરી નેચે ઉતરી જાય છીએ. હવે જશું નેચે, થોડો શરબત જેવું પીવું, ઠંડા બંડા ગરમી જોરદાર કરી છે. તમે ચાલુ રાખજો.
હાય ગાઈસ,
શરબત.
બ્લોગર જો શરબત પી રહ્યા, મોજ કરી રહ્યા છે શરબત બનાવનાર. આ છે ઉડન ખટાનું ખટોલાનું સ્ટેશન. નીચેથી લીફ્ટ આવે, અહીંયા ઉપર સ્ટેશન કરે. આ છે રોપવે સાહેબ, નીચેથી અહીંયા સુધી ઉપર. આ છે શેષનાગની ગુફા, પ્રાચીન કાળથી અહીંયા છે. અહીંયા મહાદેવનું મંદિર છે.
हे अजर अमर स्वामी, तुम हो अंतर्यामी। हे अजर अमर स्वामी, तुम हो अंतर्यामी।
અહીંયા મહાકાળી માનું પણ મંદિર છે.
मैं दीनहीन चंचल अभिमानी अज्ञानी, तुम नजर फेरी, मेरा कौन ठिकाना है।
આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તમે જોઈ શકો છો, વિશાળ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ, અલૌકિક મૂર્તિ છે કાળ ભૈરવ દાદાની. આ છે માતાજીની ગાદી.